નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં આજે એક એવા મુદ્દા ઉપર ચર્ચા કરવી છે જે મુદ્દાએ સમગ્ર મીડિયાની અંદર એક એક ચર્ચા જગાવી છે. એક ચકચાર કહીએ ને આપણે કે ચકચાર જગાવી છે ચારે બાજુ, કારણ કે રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે આવ્યા. લોકસભાની ચૂંટણી પછી એમનો પહેલી વખતનો પ્રવાસ ગુજરાતની મુલાકાતે અને અલગ અલગ મુદ્દાઓ સાથે આવ્યા. હરણી બોટકાંડ થયું, મોરબી બ્રિજ દુર્ઘટના હતી કે પછી રાજકોટની ટીઆરપી અગ્નિકાંડ હતો, આ મુદ્દા સાથે આવ્યા અને એમના પરિવાર, જે પીડિત પરિવારો છે તેમની મુલાકાતે આવ્યા. સાથે સાથે રાહુલ ગાંધીનું જે લોકસભાની અંદર જે નિવેદન હતું હિન્દુઓને લઈને, એને લઈને જે આક્રમકતા ક્યાંક હિન્દુ સંગઠનો વચ્ચે અને રાજીવ રાજીવ ગાંધી ભવન ખાતે જે જોવા મળી, પથ્થરમારાની ઘટના સામે આવી, એ આપણે સૌ કોઈએ જોયું. એને લઈને પણ એ મુલાકાત જે જેની અટકાયત થઈ છે કાર્યકર્તાઓની, એમની પણ મુલાકાતે આવ્યા રાહુલ ગાંધી. સંસદમાં રાહુલ ગાંધી વિપક્ષના નેતા તરીકે એમણે એક હુંકાર ભર્યો અને એ હુંકાર એ ભર્યો કે આવનારા સમયમાં લખી લો, અને એમના શબ્દો કોટ કરું છું, લખી લો કે આવનારા સમયમાં ગુજરાતમાં અમારી સરકાર કે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવા જઈ રહી છે, અનકોટ કરું છું. એટલે એ વાક્યથી જ ચર્ચાઓ ક્યારની ચાલુ થઈ ચૂકી હતી ચારે બાજુ કે શું ગુજરાતમાં ઉથલપાથલના એંધાણ થશે, શું ગુજરાતમાં રાહુલ ગાંધીનો દબદબો વધશે કે ખળભળાટ રાહુલ ગાંધી કરાવશે. આ પરિસ્થિતિ સામે આવી હતી અને એ વચ્ચે રાહુલ ગાંધીની ગુજરાતની મુલાકાત અને આ મુલાકાતે ઘણા બધા પ્રશ્નો ઊભા કર્યા છે અને સાથે સાથે ભાજપની અંદર ક્યાંક ભાજપ એવું નહીં માનતું હોય કે ભાઈ અમને કોઈ ચિંતા છે નથી કે રાહુલ ગાંધીના આવવાથી કોઈ ફરક નથી પડવાનો, આ બધી વસ્તુ છે. પરંતુ અંદર અંદર મનમાં કહીએ કે મનમાં ક્યાંક તો તમામ નેતાઓના મનની અંદર એક પ્રશ્ન ઊભો થશે કે શું આવનારા સમયમાં ગુજરાતમાં ક્યાંક મોટા ઉથલપાથલના એંધાણ થશે કે નહીં થાય. એને લઈને તમામ જે ભાજપ સંગઠનના જે મંત્રીઓ હોય કે પદાધિકારીઓ હોય એ તમામે હવે કવાયતો હાથ ધરી લીધી હશે કે શું કરવું હવે રાહુલ ગાંધીને ગુજરાતની અંદર. અને ખાસ કરીને એક વસ્તુ તાકવી એ પડે કે બે હજાર નવ પછી રાહુલ ગાંધી કોંગ્રેસ કાર્યાલય પહેલી વખત પહોંચ્યા હતા. એની પાછળના કારણો પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું, કેમ બે હજાર નવ પછી ભાઈ? કારણ કે શું ગુજરાતમાં કોંગ્રેસની જીત નથી થતી તો ગુજરાતમાં નહીં આવવાનું? કોંગ્રેસ સારા લોકસભાની અંદર સારા એવા પ્રદર્શન ના કરે તો ગુજરાતમાં નહીં આવવાનું? સાથે સાથે બે હજાર ચોવીસની અંદર આપણે જોયું કે ગુજરાતનો જે પ્રવાસ છે કે ગુજરાતની અંદર કહેવાય કે લોકસભાની લઈને ચૂંટણી જે ગજાવાની વાતો હતી એની અંદર પણ ક્યાંક પ્રિયંકા ગાંધી વાડ્રા આવ્યા એવી બનાસકાંઠા ગયા, પરંતુ રાહુલ ગાંધી તો ક્યાંય દેખાયા જ નહીં. આ પરિસ્થિતિ ગુજરાતની અંદર હતી અને આખરે હવે જ્યારે ઇન્ડિયા ગઠબંધન કે ઇન્ડી ગઠબંધનની સારી એવી સીટો આવી, સારા એવા બેઠા થયા છે, તો ગુજરાતની મુલાકાતે એનો શ્રેય ખાંટવાનો ક્યાંક પ્રયત્ન છે? આ એક પ્રશ્ન થાય છે અને આ તમામ પ્રશ્નોના જવાબ લેવા છે ભાજપ પાસેથી ને કોંગ્રેસ પાસેથી પણ કે શું પરિસ્થિતિ ગુજરાતના રાજકારણમાં બની રહી છે. આજ મુદ્દે આપણી સાથે ચર્ચાની અંદર જોડાયા છે ઘનશ્યામભાઈ ગઢવી, જેઓ ભાજપના નેતા છે. ઘનશ્યામભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
સાથે નિકુલભાઈ પટેલ, જો પ્રવક્તા કોંગ્રેસના. નિકુલભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. સાથે રાજકીય વિશ્લેષક જયવંતભાઈ પંડ્યા અમારી સાથે જોડાયા છે.
નમસ્કાર.
જયવંતભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે.
જયવંતભાઈ, સૌથી પહેલા તો આપનાથી શરૂઆત કરીએ, કારણ કે એક રાજકીય વિશ્લેષક તરીકે રાહુલ ગાંધીની મુલાકાત આપ કેવા એંગલથી જોવો છો એ પણ જાણવાની એક મજા આવશે અને સાથે સાથે દર્શક મિત્રોને પણ મજા આવશે કે શું આ રાહુલ ગાંધીની આ મુલાકાત કેવી રીતે અને ખાસ કરીને અમુક એજન્ડા સાથે કે પીડિત પરિવારોની એક સાંત્વના લેવા માટે, એક સિમ્પથી ગેઇન કરવા માટે ગુજરાતની અંદર ક્યાંક એ પ્રયત્ન રાહુલ ગાંધીનો થઈ રહ્યો છે. ખેર, ટાઇટલ ભરે એ લીધું છે કે રાહુલ ગાંધીનો પડકાર, ભાજપમાં ખળભળાટ, આ વસ્તુ છે, પરંતુ શું આપને લાગી રહ્યું છે કે ખરેખર રાહુલ ગાંધીના આગમનથી ભાજપની અંદર ખળભળાટ આવશે?
ખળભળાટ તો છે જ, કારણ કે ગઈકાલે કારોબારીમાં પણ એમની મુલાકાતની નોંધ લેવામાં આવી હતી. બીજું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ ભલે કદાચ રાહુલ ગાંધીએ જે કહ્યું કે ભાઈ રાજનાથસિંહ મને સાથે હસીને બોલ્યા, નમસ્તે કર્યું, પણ નરેન્દ્ર મોદીએ ન કર્યું, તો એના જવાબમાં નરેન્દ્ર મોદીએ એવું કીધું કે બંધારણ એવું કહે છે કે વિપક્ષના નેતાને મારે ગંભીરતાથી લેવા જોઈએ, તો એ પ્રકારે કહ્યું અને ગંભીરતાથી હવે ભાજપ લેવા લાગ્યા છે, એ એમાં કોઈ પ્રશ્ન નથી.
જી બિલકુલ બિલકુલ.
અને એનું નહીં લે તો વધારે તકલીફ થાય એવું છે, કારણ કે જે ઇમેજ હતી પહેલા, અને ઘણીવાર એ ફમ્બલિંગ કરતા હતા, ઘણીવાર કે એ બોલવામાં ગડબડ કરી બેસતા હતા, ઘણીવાર મુદ્દા એના એ જ રહેતા હતા, પરંતુ હવે એમની પાસે મુદ્દા હોય છે. આ વખતે એમણે જગન્નાથજીની પણ એમણે શુભકામના આપી, જગન્નાથ રથયાત્રા નીકળવાની છે આવતીકાલે, તો એની વાત પણ થઈ.
જી
પરંતુ સૌથી મોટું જે દુખતી નસ હવે દબાઈ રહ્યા છે એ ભલે કદાચ ખોટી છે નેરેટિવની રીતે, કારણ કે અયોધ્યા છે એ પહેલા એનું નામ હતું ફૈઝાબાદ જિલ્લો, ફૈઝાબાદ લોકસભા, એની અંદર અયોધ્યા એક વિધાનસભા વિસ્તાર હતો અને એ બેઠક ઉપરથી ભાજપનો પરાજય થયો. અને અયોધ્યા વિધાનસભાની રીતે તમે મહત્વનું આકલન કરો તો એ વિધાનસભામાં તો વિજય જ થયો છે, એટલે પરંતુ એનો એક નેરેટિવ એવો બન્યો કે અયોધ્યામાં ભાજપ હાર્યો. તો આ વાત છે એ બહુ ગર્વ સાથે કહી રહ્યા છે. અને મને તો નવાઈ લાગે છે કે કોંગ્રેસના જે હિન્દુઓ છે ત્યાં બેઠા હતા એ લોકો આની પર ખુશ થઈ રહ્યા હતા. આમાં રામ મંદિરનો બહુ મોટી વાત છે કે તમે આજે એમણે રાહુલ ગાંધીએ કહ્યું કે અયોધ્યા મુવમેન્ટ કો અમને અયોધ્યા મેં સમાપ્ત કરી દિયા, એ પ્રકારનો હું શબ્દશઃ નથી બોલી રહ્યો પણ ભાવાર્થ આવો હતો.
જી
અને આની પર કોંગ્રેસના હિન્દુઓ ખુશ થઈ રહ્યા હતા.
બિલકુલ.
આ એ જ કોંગ્રેસ છે જેના એક સૌથી પહેલી જે ઓગણીસો અડતાલીસની અયોધ્યાની પેટા ચૂંટણી થઈ હતી એ કોંગ્રેસે રામ મંદિરના મુદ્દે લડી હતી અને આચાર્ય નરેન્દ્ર દેવ જે સમાજવાદી હતા એને એવું કહ્યું હતું કે રામ મંદિર બનાવવાના મતના નથી કારણ કે નાસ્તિક છે, અને એને બાબા રાઘવદાસ નામના એક સંન્યાસીને ઉતારી એને રામ તરીકે ચિતરી અને કોંગ્રેસે હરાવ્યા હતા. આ એ જ કોંગ્રેસ છે જેને રાજીવ ગાંધીએ એ કહે છે કે અમે શિલાન્યાસ કરાયો હતો. એ આ એ જ કોંગ્રેસ છે જે કહે છે કે અમે રામ મંદિરનું તાળા ખોલાવ્યા હતા. આ એ જ કોંગ્રેસ છે જે ઇન્દિરા ગાંધીએ મીનાક્ષીપુરમમાં જયારે બહુ મોટા પાયે હિન્દુમાંથી મુસલમાનમાં મતાંતરણ થયું ત્યારે વિશ્વ હિન્દુ સમાજ નામનું સંગઠન બનાવી અને એમાં સંઘના બે પ્રચારકોને જોડ્યા હતા.
જી
આ એ જ સંગઠન છે જેણે સંઘને કહ્યું હતું કે પૂર્વોત્તર ભારતમાં ખૂબ પંથાંતરણ થઈ રહ્યું છે, તમે ત્યાં ધ્યાન આપો. આ એ જ કોંગ્રેસ છે જેણે ઓગણીસો ચોર્યાસીમાં સંઘના લોકોનો ટેકો માંગ્યો હતો. તો આ કોંગ્રેસ છે એ અત્યારે જે પ્રકારની અને એક વાયર નામની વેબસાઇટ છે એમાં મીનાક્ષી કરીને એક લેખિકા છે એ કહે છે કે રાહુલ ગાંધી હવે રેડિકલ લેફ્ટ થઈ ગયા છે. આ અને એમાં એને વાત કરી છે જેમાં જિગ્નેશ મેવાણીનો પણ સંદર્ભ આપ્યો છે. તો આ આ પ્રકારની વાત કરે છે અને એમાં જો કોંગ્રેસના હિન્દુઓ ખુશ થતા હોય તો બહુ દુઃખની વાત છે એક હિન્દુ તરીકે.
બિલકુલ.
બીજું કે એમણે સંસદમાં જે વાત કરી કે હિન્દુઓ હિંસક હોય છે, ભલે કદાચ ભાજપના સંદર્ભમાં કરી હોય તો પણ એનો એની સામે એ એમ કહેશે કે ભાઈ ઓવૈસી નું ઇસ્લામ અલગ છે, ઓવૈસી હિંસક પ્રવૃત્તિના છે કે પછી આતંકવાદીઓ હિંસક પ્રવૃત્તિના છે. એમણે એ ચિંતા કેમ વ્યક્ત ન કરી કે ભાઈ એન્જિનિયર રાશિદ નામના એક ત્રાસવાદી ભંડોળમાં આપવામાં જે પકડાય છે એ જેલમાં બેઠા બેઠા ચૂંટણી જીતી જાય છે અને એને સાંસદ તરીકે શપથ કેમ લેવડાવો છો? અમૃતપાલ સિંહ જે ખાલિસ્તાની સમર્થક છે એને કેમ સાંસદ તરીકે સમર્થન તમે શપથ લેવડા લેવડાવો છો?
પણ પણ આની બિલકુલ,
તો સરકાર સામે આ પ્રશ્નો ઉભા કરવાની જરૂર છે.
પણ ક્યાંક મુદ્દો જે બિલકુલ ઇન્ડી ગઠબંધનની વાત કરીએ તો ક્યાંક મુદ્દો જે હતો કે એમ કેમ પ્રકારે કેમ કરીને જે શાસક પક્ષ છે અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમને હરાવો કે એમની સીટો ના આવે, એ જ ક્યાંક મુદ્દો હતો. હિન્દુસ્તાન કેવી રીતે આગળ ગ્રો ગ્રો કરશે કે હિન્દુસ્તાન કેવી રીતે આર્થિક વ્યવસ્થાની અંદર, અર્થતંત્રની અંદર કેટલી મજબૂત થશે એ તો કોઈ રોડમેપ પડતા નહીં. પરંતુ એની સાથે સાથે જયારે વાત કરીએ કે આઠ હજાર પાંચસો આપવાની વાત છે, જે જે જગ્યાએ રાજ્ય સરકારો છે, નિકુલભાઈ આપને પૂછી રહ્યો છું, જે રીતે જયવંતભાઈએ વાતચીત કરી અને ખાસ કરીને તો કાર્યકર્તાઓમાં એક જુસ્સો અને જોમ આજે જોવા મળ્યો છે. રાહુલ ગાંધી આવ્યા, ખેર એકસો પચાસ મિનિટનો સમય લીધો આજે, પરંતુ બે હજાર નવ પછી કેમ પંદર વર્ષ પછીની આ મુલાકાત કોંગ્રેસ કાર્યાલય, એ ક્યાંક કાર્ય કાર્યકર્તાઓ કાર્યકર્તાઓના મનમાં આ પ્રશ્ન ના થાય કે પંદર વર્ષ પછી કેમ કાર્યાલયની મુલાકાત?
મુલાકાત તો તમે જ્યારે હાર થાય ત્યારે પણ લઈ શકો મનોમંથન માટે, મુલાકાત જ્યારે ઓછી સીટો આવે ત્યારે પણ લઈ શકો. આજે આજની પરિસ્થિતિની જો વાત કરીએ તો ગેનીબેન ઠાકોરના સહારે ક્યાંક લોકસભાની અંદર ગુજરાતની અંદર ક્લીન સ્વીપ થતા કોંગ્રેસ રહી ગયું છે. આ ત્રીજી ત્રીજી વખતની વાત કરીએ એમાં એ ક્યાંક જીતનો શ્રેય ખાટવા માટે ગુજરાતના કાર્યાલયની અંદર મુલાકાત, શું પરિસ્થિતિ? આ પ્રશ્ન કોંગ્રેસના કાર્યકર્તાઓને ના થાય?
સૌ પ્રથમ તો મેં ઘણીવાર સાંભળ્યું છે કે જવાહરલાલ નહેરુ વખતે જે કોંગ્રેસ હતી ને અત્યારની કોંગ્રેસ નથી. ત્યાર પછી મેં એવું સાંભળ્યું છે કે ઇન્દિરા ગાંધીજી વખતે જે કોંગ્રેસ હતી ને અત્યારની કોંગ્રેસ નથી. ત્યાર પછી મેં એવું ઘણીવાર સાંભળ્યું છે કે રાજીવ ગાંધીજી વખતે જે કોંગ્રેસ હતી ને એ અત્યારની કોંગ્રેસ નથી. હવે રાહુલ ગાંધીજી જ્યારે જે રીતના કાર્યશૈલીથી કાર્ય કરી રહ્યા છે તો આજે બધાના મનમાં એક પ્રશ્નાર્થ ચિહ્ન તો ડેફિનેટલી ઉભો થઈ રહ્યો છે. લોકસભાના ચૂંટણી પહેલા આપણે જોયું કે કસે પ્રધાનમંત્રી કે ભારતીય જનતા પાર્ટી કે ઇવન રાજકીય વિશ્લેષકો જે હતા એમને એવું લાગતું હતું કે કોંગ્રેસ કે કોંગ્રેસ ગઠબંધન કશે પિક્ચરમાં નથી, પરંતુ જે રીતના સમગ્ર ચૂંટણીની અંદર પ્રચાર પ્રસાર થયો અને જે રીતના લોકોનો પ્રતિસાદ મળ્યો, આજે આપણે જોઈએ કે રાહુલ ગાંધીજીએ જવાબદારીપૂર્વક વિપક્ષના નેતા તરીકે સંસદમાં જ્યારે કાર્યભાર સંભાળ્યો અને જે એમનો જે અભિભાવ છે, જે એમનો જે જે એમની લાગણી છે, જે લોકોના પ્રશ્ન ઉઠાવવાનો જે એમની જે શું કહેવાય કે એક ચેષ્ટા છે, બધું જ ફલિત થઈ રહ્યું છે અને એને સીધે સીધી અસર જે થઈ રહી છે એ ભારતીય જનતા પાર્ટી પર થઈ રહી છે. આજે હવે જ્યારે ગુજરાતની અંદર એ આયા છે તો ડેફિનેટલી તમે જો ગુજરાતમાં બે હજાર નવ પછી ઘણી વખત ચૂંટણી પ્રચારો થયા છે, એની અંદર બી આયા છે અને આજે જે રીતના વિપક્ષના નેતાનું પદ સંભાળીને આયા તો એ કાર્યકરોમાં અનેરો ઉત્સાહ છે. રહી વાત સંસદના પટલ ઉપર હિન્દુત્વની વાત જ્યારે રાહુલ ગાંધીજીએ કરી તો એ જે હિન્દુ જે પરિભાષા છે, કોણ લોકો છે જે હિન્દુ તરીકે આ દેશની અંદર પોતાનો વસવાટ કરે છે, તો એમણે કીધું કે જે લોકો લાગણીશીલ છે, જે લોકો બીજાને સન્માન આપે છે, જે બીજાને માન આપે છે, જે હંમેશા બીજાના દુઃખ દર્દ સમજે છે, જે હંમેશા બીજાને આવકાર આપે છે. એમાંનું ઉત્તમ ઉદાહરણ જો આપણે જોઈએ તો પારસી લોકો જ્યારે ગુજરાતના સંજાણ બંદરે આવે ને એમણે જ્યારે અહીંયા રહેવા માટે આશરો માંગ્યો તો ત્યારના રાજાએ દૂધનો પ્યાલો ભરીને મોકલ્યો અને પારસીઓએ જ્યારે ખાંડ મોકલી અંદર ભેળવીને, અને ત્યારે જે આપણે એમને વધાવે એવી રીતના આપણે દરેકને વધાવે છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં તમે જુઓ વસુદેવ કુટુંબમની ખાલી વાતો થાય છે અને સંસ્કૃતિને ભારતીય આચરણ, ભારતીય પરંપરાની જે આચરણની વાત છે હંમેશા કાગળ ઉપર હોય છે. તો એ બધો જ્યારે અરીસો બતાવ્યો ને તો એ ભારતીય જનતા પાર્ટીને પેટમાં તેલ રેડાયું અને એના લીધે જ આજે જોયું કે કઈ રીતના એ લોકો હિંસક થઈને પોતે કોંગ્રેસના કાર્યાલય સુધી આયા.
પણ નિકુલભાઈ ક્યાંક નિકુલભાઈ
અમે નથી ગયા, અમે ભારતીય જનતા પાર્ટીના કાર્ય કાર્યાલય પર તોડફોડ કરવા નથી ગયા, એ લોકો આયા ત્યાં બતાવે.
પણ નિકુલભાઈ નિકુલભાઈ ક્યાંક આ અણધાર્યો એક એક કહેવાય ને કે એક એક એટેક હિન્દુ હિન્દુ સમાજ ઉપર ના કહી શકે, હિન્દુ જ્ઞાતિ ઉપર ના કહી શકે. તમે કોકની આડમાં કોકના ખભા ઉપર બંદૂક રાખીને કોઈ પણ સમાજ વિશે વાત કરો એટલે તો એ તમે એક સમાજને ટાંકી રહ્યા છો એ વસ્તુ થાય.
સમાજની તમે રાહુલ ગાંધીના પ્રવચન ને વક્તવ્યને સંસદના પટલ ઉપર જો સાંભળો તો સ્પષ્ટ એમનો જે ઉલ્લેખ હતો એ એવી રીતના હતો કે આવા લોકો છે ને જે આ આચરણ નથી કરતા, જે લોકો આવો પ્રતિભાવ નથી કરતા એવા છે સંસદમાં બેઠેલા સામે પક્ષે, એટલે કે જે લોકો બી આવું આચરણ કરે છે એ બધા જ લોકોને વિચારવું રહ્યું. અને ખાસ કરીને એનું જે આચરણ છે, આજે આપણે જોયું કે કઈ રીતના રાજીવ ગાંધી ભવન ઉપર અમારું જે ગુજરાત પ્રદેશનું કાર્યાલય છે ત્યાં ભારતીય જનતા પાર્ટી કે જે લોકો બી આયા છે એ દર્શાવે છે કે એ લોકો કેવી રીતના હિંસક છે. અમે અમારું કાર્યાલય લઈને ભાજપ પાસે નતા ગયા, ભાજપના લોકો ત્યાં પથ્થરમારો કરવા આવ્યા હતા અને સમગ્ર ઘટનાક્રમ આપની સમક્ષ છે.
બિલકુલ. પણ શું લાગી રહ્યું છે, રાહુલ ગાંધીએ એક વાત કરી કે ગુજરાતમાં આવનારા સમયમાં ભાજપને હરાવીશું, જ્યાંથી ગાંધીજીએ કોંગ્રેસની શરૂઆત કરી ત્યાંથી જ અમે કોંગ્રેસમાં નવા પ્રાણ ફૂંકીશું. આ વાક્ય અને આ સ્ટેટમેન્ટ ઉપરથી શું લાગી રહ્યું છે ગુજરાત કોંગ્રેસની અંદર, ખાસ કરીને કે જે છેલ્લા ત્રીસ વર્ષથી એક પ્રયત્ન કરી રહ્યું છે કે ગુજરાતમાં બેઠું થાય કે ગુજરાતમાં મજબૂત થાય, આ વાક્ય તો શું મજબૂત થશે?
ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં શાસન કરે છે. બે હજાર ચૌદમાં ગુજરાત મોડલ સાથે ભારતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન પ્રસ્થાપિત થયું, પરંતુ એ ધીરે ધીરે મોદી સરકારમાં પરિવર્તિત થઈ ગયું અને મોદી મોડલ અને મોદી ગેરંટીઓમાં રૂપાંતરિત થઈ ગયું, જે એકત્રીકરણ એક જ વ્યક્તિના વિચાર સુધી થઈ ગયું, જે લોકશાહી માટે ખૂબ જ ચિંતાજનક અને પડકારરૂપ હતું. એને જો વાચા એને જો અગેન્સ્ટમાં કોઈએ કામ કર્યું તો રાહુલ ગાંધીએ સમગ્ર દેશમાં ભારત જોડો યાત્રા અને ભારત જોડો ન્યાય યાત્રા થકી લોકોને એક ડરના નહીં હે, જે કહે છે કે કોઈ બી વ્યક્તિ હોય સમાજમાં બધાને જોડે લઈને ચાલવાનું છે. અને ગુજરાત મોડલ આજે કઈ સ્થિતિમાં છે આપણને સૌને ખબર છે. ગુજરાતના મૂળભૂત મુદ્દાઓ લઈને આજે જે રીતના રાહુલ ગાંધીજી આવે છે તો એ લોકોને ન્યાય અપાવવા માટેની કામગીરી તથા ગુજરાતની જનતાને જે નથી મળી રહ્યું એ બધી જ ઉપેક્ષાઓ જે મળી રહી છે સરકાર તરફથી, એ પછી કોઈ બી મુદ્દો હોય, એ પછી શિક્ષણનો હોય, હેલ્થનો હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો હોય, તમામ વસ્તુ પર કોંગ્રેસ મજબૂતાઈથી અવાજ ઉઠાવશે અને વિશ્વાસ છે રાહુલ ગાંધીજીને કે આવનારા દિવસોમાં ડેફિનેટલી ભારતીય જનતા પાર્ટીને જે રીતના કેન્દ્રમાં પરિસ્થિતિ થઈ છે એવી ગુજરાતમાં બી થવાની તૈયારી છે.
જી જી બિલકુલ. ઘનશ્યામભાઈ, જે રીતેની પરિસ્થિતિ ક્યાંક આશાવાદ તો વ્યક્ત થઈ રહ્યો છે કોંગ્રેસ દ્વારા અને રાહુલ ગાંધીએ પણ હુંકાર કર્યો છે કે ગુજરાતમાં ઇન્ડી ગઠબંધન કે ઇન્ડિયા ગઠબંધન આવનારા સમયમાં સરકાર બનાવવા જઈ રહી છે, આ પરિસ્થિતિ છે. પરંતુ શું લાગી રહ્યું છે કે એક મજબૂત વિપક્ષ તરીકે હવે ક્યાંક રાહુલ ગાંધી વિપક્ષના નેતા તરીકે ગુજરાતના પ્રવાસે આવશે, અવારનવાર પ્રવાસે આવશે, એટલે ક્યાંક ભાજપ માટે ખતરાની ઘંટી કહી શકાય કે ખળભળાટ વાળી વાત કહી શકાય, કારણ કે ગુજરાતમાં હજુ પણ ઘણી જગ્યાએ લૂપહોલ્સ છે. એ મોરબી બ્રિજ દુર્ઘટનાની વાત કરો કે પછી હરણી બોટ કાંડની વાત કરો કે પછી ટીઆરપી ગેમ ઝોનની વાત કરો, ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક તંત્રની અંદર ક્યાંક એક દિમકવાળી વસ્તુ છે કે જે હજુ ગવર્મેન્ટ સાફ નથી કરી શકી, જેનું હજુ સેનિટાઇઝેશન નથી થયું. તો ક્યાંક આ બધા મુદ્દા ઉખડશે અને આ બધા મુદ્દા ઉખડશે તો ભારતીય જનતા પાર્ટી માટે આવનારા સમયમાં કપરા સમય બની જશે. શું લાગી રહ્યું છે આપને?
પહેલા તો આપના આ પ્રખ્યાત માધ્યમ દ્વારા હું જે ભારતીય જનતા પાર્ટી એટલે જનસંઘના સ્થાપક અને પ્રખર રાષ્ટ્રવાદી ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની આજે જન્મ જયંતિ છે એને હું સત સત વંદન કરું છું. આવતીકાલે એકસો સુડતાલીસમી રથયાત્રા જ્યારે આ ગુજરાતના અમદાવાદ શહેરમાંથી નીકળશે, વિશ્વ પ્રસિદ્ધ અને હિન્દુ ધર્મનું આસ્થાનું પ્રતીક એવા ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળવાની છે, ત્યારે હું સમગ્ર ગુજરાતવાસીઓને ખાસ શુભેચ્છા આપું છું. વાત રહી રાહુલ ગાંધીએ વાત કરી એની, રાહુલ ગાંધી ત્રીસ વર્ષથી આ વાત કરે છે. હું કોંગ્રેસમાં હતો, હું સાંભળતો હતો, પણ રાહુલ ગાંધી જ્યારે જ્યારે જે વક્તવ્યો આપે છે એનાથી વિપરીત પરિણામો આવે છે. એટલે રાહુલ ગાંધી એમ કહે છે કે તમે લખી લો, બોલવામાં બોલવા ઉપર કોઈ ટેક્સ નથી હોતો, સપના જોવા ઉપર કોઈ ટેક્સ નથી, અને સપના જોયા કરે. છેલ્લા ત્રીસ વર્ષથી અને છેલ્લે ગુજરાતની વિધાનસભા હોય કે આ લોકસભા, એમની સ્થિતિ જે છે એમાં હજુ મને નથી લાગતું કે આવનારા ત્રીસ વર્ષ સુધી કોંગ્રેસની ગુજરાતમાં સરકાર બને. અને હજુ તો ભેંસ ભાગોળ અને છાશ છાગોળે, અત્યારે કોઈ ચૂંટણીઓ પણ હમણાં નજીકના ભવિષ્યમાં નથી, ત્યારે રાહુલ ગાંધી જે વાત કરે છે એ કદાચ આપણે એને બાળક બુદ્ધિ કહું તો ખરાબ લાગે.
ગુજરાતમાં ઘનશ્યામભાઈ, ગુજરાત ગુજરાતમાં નથી પરંતુ આવતા વર્ષે મહારાષ્ટ્રની અંદર છે, એ એ પરિસ્થિતિ પણ ક્યાંક દેખાડશે.
નહીં, એમને ગુજરાતની એમને ગુજરાત એમની ગુજરાતની વાત કરી અને આપણો વિષય આજે તમે જે ગુજરાતની વાત કરો છો એટલે આજે ગુજરાતમાં આવ્યા ને એમને એમ કીધું કે ગુજરાતમાં અમારી સરકાર હશે, એની હું વાત કરું છું કે ભેંસ ભાગોળે છાશ છાગોળે ઘરમાં ધમાધમ, હજુ તો કોઈ ચૂંટણી નથી.
જી જી બિલકુલ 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 બિલકુલ
અને મને એવું લાગે છે કે મને એવું લાગે છે કે રાહુલજીએ અહીંયા ગુજરાતમાં એમની પચીસ સીટોમાં કેમ હાર થઈ, છેલ્લા દસ વર્ષથી કેમ આ આ નથી લોકસભામાં જીતતા કે ત્રીસ વર્ષથી વિધાનસભામાં કેમ નથી જીતતા, એની સમીક્ષા કરવા આવવું જોઈએ.
બિલકુલ.
પણ મને એવું લાગે છે કે એમના નેતાઓ હારના એમની સમીક્ષા ના થાય એટલે રાહુલ ગાંધીને ક્યાંક આડા પાટે ચડાવી અને આવી બાબતોમાં અહીંયા બોલાવી અને રાહુલ ગાંધીનો સમય બગાડે છે. રાહુલ ગાંધીએ આ એમના નેતાઓને પૂછવું જોઈએ કે તમે ત્રીસ વર્ષમાં કર્યું છે, તમે ત્રીસ ત્રીસ વર્ષમાં કર્યું શું, રાહુલ ગાંધીએ પૂછવું જોઈએ.
પણ ઘનશ્યામભાઈ, નિકુલ ઘનશ્યામભાઈ, નિકુલભાઈ, નિકુલ,
બીજું, અત્યારે જયારે આવતીકાલે રથયાત્રા હોય, તમામ પોલીસ લો અને ઓર્ડરની ચિંતા કરતી હોય, ગુજરાતની જનતા જયારે એમાં ભગવાન મય હોય અને એની ચિંતા કરતી હોય, ત્યારે એમને એના રથયાત્રાના આગલા દિવસે ગુજરાતમાં રાજકારણ કરવા ના આવવું જોઈએ. પણ મને એવું લાગે છે કે એમના અહીંના નેતાઓ એમને પહેલા પણ મિસગાઈડ કરતા હતા, મને ખ્યાલ છે, હું ઘણા વર્ષથી આમાં હતો એટલે એ આ લોકો મિસગાઈડ કરવા બોલાયેલા છે.
બિલકુલ
પણ છેલ્લા દસ વર્ષથી જે લોકસભામાં ખરાબ રીતે હાર્યા. ભારતીય જનતા પાર્ટી આ વખતે પણ નવ્વાણું માં અટકી ગયા છે, પાંચસો ને તેતાલીસ સીટમાંથી નવ્વાણું માં અટક્યા છે. ભારતીય જનતા પાર્ટી અને આ એનડીએ ની સરકાર અને મોદી સાહેબ સાઠ વર્ષ પછી ત્રીજી વખત એવો પ્રસંગ છે કે જે વડાપ્રધાન ફરીથી બન્યા. એટલે રાહુલજી ખાલી સપના જોયા કરે. ગુજરાતનો કાર્યકર, ગુજરાતમાં કોઈ નેતાગીરી નથી, એમની પાસે નીતિ નથી, નિયત નથી, કોઈ દિશા કોઈ દિશા નથી, એમની પાસે કોઈ દિશા નથી.
બિલકુલ. પણ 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 ઘનશ્યામભાઈ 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 આની સાથે મારો એક પ્રશ્ન છે, પ્રશ્નનો જવાબ આપી દો. ઘનશ્યામભાઈ ઘનશ્યામભાઈ નિકુલભાઈએ એક વાત એમના વક્તવ્યની અંદર એ કરી કે ક્યાંક વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક કેન્દ્રીય, ક્યાંક વડાપ્રધાન મોદીની સરકાર, મોદી સરકાર એક વ્યક્તિની સરકાર બની ગઈ, એ લોકતંત્ર માટે ક્યાંક ખતરારૂપ છે. પરંતુ બીજી બાજુ જ્યારે જોવા જઈએ તો એક પરિવારની સરકાર જેની ઉપર ભાજપ હંમેશા આક્ષેપ કરતું આવ્યું છે, તો આ ક્યાં ક્લેશ થઈ રહ્યું છે હવે
અરે આજે પણ આજે પણ સોનિયા ગાંધી કે રાહુલ ગાંધી કે પ્રિયંકા ગાંધી કે એટલી જ કોંગ્રેસ ચાલે છે, સત્તામાં નથી તોય.
દેશના રાજકારણમાં?
અને સત્તામાં હતા ત્યારે મનમોહનસિંહની સરકાર કહેવાતી હતી. જે વડાપ્રધાન હોય એની સરકારના નામે બોલાય કે મનમોહનસિંહની સરકાર હતી તો એવું કહેતા હતા મનમોહનસિંહની સરકાર.
જી બિલકુલ બિલકુલ
મોદી સાહેબની સરકાર ભાજપની હોય તો મન મોદી સરકાર કહેવાય, એમાં એ જ રીતે ઓળખાય.
બિલકુલ બિલકુલ બિલકુલ
એટલે અને સૌથી વધારે ડેમોક્રેટિક પાર્ટી તો આ છે. રાહુલ ગાંધી તો કોઈને મુલાકાત પણ નથી આપતા. મને મને કોંગ્રેસના બહુ જ સિનિયર નેતા એવું કહેતા જયારે હું હતો ત્યારે કે ગુજરાતનું વર્ષ વર્ષ સુધી સંગઠન નથી થતું અને રાહુલ ગાંધીની કોઈ મુલાકાત નથી થતી. એટલે રાહુલ ગાંધી બાર મહિનામાં છ મહિના વિદેશમાં હોય, દેશમાં હોય ત્યારે સિનિયર નેતાઓને પણ મુલાકાત ના આપે. અને હવે એ વાત કરે કે રાહુલ ગાંધીને પકડીને કોઈ વાત કરી શકે? રાહુલ ગાંધીને કોઈ કોઈ રાહુલ ગાંધીને પકડીને વાત કરી શકતું નથી.
બિલકુલ. જયવંતભાઈ
રાહુલ ગાંધી મળતા નથી.
જયવંતભાઈ શું
રાહુલ ગાંધી પાસે દિશા અને લોકો મિસગાઈડ કરવા વાળા વધારે છે, એટલે ખોટી દિશામાં પણ હોય છે.
બિલકુલ જયવંતભાઈ, ખોટી દિશાની અંદર રાહુલ ગાંધી હોય છે અને ખાસ કરીને કોંગ્રેસ ઉપર એક મહત્વની વાત કરી ઘનશ્યામભાઈએ કે જ્યાં સમીક્ષા કરવાની છે કે ભાઈ એક સીટ આવી એનો આનંદ તો હોય બરાબર છે, પરંતુ છેલ્લા દસ વર્ષની વાત કરીએ તો છેલ્લા ત્રણ વર્ષથી, ત્રણ ટર્મથી એક પણ ગુજરાતની અંદર ક્યાંય વ્યવસ્થિત આંકડાઓ નથી કોંગ્રેસના આવતા. એ પછી વિધાનસભાની વાત કરો કે લોકસભાની વાત કરો, એનું ચિંતન કરવાની જરૂર છે, એનું ક્યાંક આકલન કરવાની જરૂર છે, એ નથી થતું કોંગ્રેસમાં. શું પરિસ્થિતિ છે કે એ કરવું જોઈએ કે પછી અમુક મુદ્દાઓ લઈને ગુજરાતમાં આવવાની જરૂર છે?
પહેલી વાત તો એ છે કે રાહુલ ગાંધીની જે આસપાસ જે ટોળકી છે અને સાથોસાથ એના તરફી જે કોઈ વિશ્લેષકો હોય કે પછી કોઈ પણ પેલા મીડિયા હોય, તો એ હંમેશા એવું કે છે કે નાની નાની જીત હોય ને તો પણ એમ કે છે કે ભાઈ બહુ મોટી જીત થઈ ગઈ. દાખલા તરીકે બે હજાર ચાર ની વાત કરીએ તો બે હજાર ચારમાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચે માત્ર આઠ બેઠકનો ફરક હતો, એકસો પિસ્તાલીસ અને એકસો આડત્રીસ, પાંચ બેઠકનો ફરક હતો. એ વખતે આખું કે ભાઈ ગુડ ફીલ ગુડ ફેક્ટર છે હારી ગયું હતું. નો ડાઉટ સરકાર છે યુપીએ ની બની હતી, પોસ્ટ પોલ એલાયન્સ બની હતી, પરંતુ આ જે નેરેટિવ બનાવવાની છે અને દર વખતે એમ કે રાહુલ ગાંધી મેચ્યોર થતા જાય, મેચ્યોર થતા જાય છે. આપણે બે હજાર સત્તરની ચૂંટણીની યાદ કરીએ તો એમાં પણ એમ કહેવાયું હતું કે મેચ્યોર થઈ ગયા છે અને સત્યોતેર બેઠક સાથે આનંદ થઈ ગયો. તો સત્યોતેર માંથી ક્યાં ગયા? બે હજાર બાવીસમાં સત્તર બેઠકે ચાલ્યા ગયા. તો એ દર ચૂંટણી આ ચૂંટણીમાં પણ આ ચૂંટણીમાં
હવે દેર થઈ ગઈ.
જી જી
પણ એક નવાણું બેઠક આવી છે તો પણ એટલો બધો ઉત્સાહ, ગુજરાતમાં એક જ બેઠક જીતી છે, જ્યારે તમારી પાસે ઘણી શક્યતા તો વધારે બેઠક જીતવાની હતી. તો એ આત્મમંથન કે તમે જોયું કે એની બેઠક મળી હોય. તમે બીજી તરફ જો કે ભાજપને બસો ચાલીસ બેઠક મળી છે તો એના તમારો અહંકાર, તમે આપ સાથે ગઠબંધન કર્યું છે, ભ્રષ્ટાચારના આરોપમાં જેલમાં છે, એનો તમે સાથ લીધો, તો આ બધી વાતો ક્યાંય થતી જ નથી. બીજી વાત એ છે કે હિંસાની વાત કરીએ તો હું તમને ઉદાહરણ આપવા માંગુ છું કે કોંગ્રેસના લોકોએ ક્યારે ક્યારે હિંસા કરી હતી. ગોડસે ગાંધીજીની હત્યા કરી પછી ચીપાવન બ્રાહ્મણોનો નરસંહાર છે મહારાષ્ટ્રમાં એમણે કર્યો હતો. ઓગણીસો ચોર્યાસીમાં શીખોનો નરસંહાર કર્યો હતો, જેમાં એના કેટલાક નેતાઓ જગદીશ ટાઇટલર હોય કે સજ્જન કુમાર હોય, બધાની ઉપર આરોપ લાગેલા છે.
જી જી
કમલનાથ ઉપર પણ આરોપ છે કે નૈના સાનીની હત્યા સુશીલ પેલા કરી હતી કોંગ્રેસ નેતાએ. સીતારામ કેસરી સાથે જે પક્ષમાં વ્યવહાર કરાયો હતો, ટીંગાટોળી કરીને એને લઈ જવાયા હતા. હમણાંની જ વાત કરું તો બધા જૂના ઉદાહરણ થઈ ગયા. આ ચૂંટણીમાં પુરીમાં એટલે કે ઓડિશામાં વિધાનસભાના ઉમેદવાર પુરીના સુજીત મહાપાત્રના બદલે ઉમા બલ્લવ રાથને ટિકિટ અપાઈ તો કોંગ્રેસના કાર્યકર્તાઓ પોતાના પક્ષની જિલ્લા ઓફિસમાં તોડફોડ કરી હતી. ત્યારે આપણે કેરળમાં જોઈએ તો કેરળમાં એ લોકોએ જ્યોર્જ જ્યોર્જની કાર છે એને તોડફોડ કરી હતી, કારણ કે ત્યાં પેટ્રોલનો ભાવ વધારો કરવામાં હતો, જેની કોંગ્રેસે આખા દેશમાં એમ કહે છે કે મોદી સરકાર પેટ્રોલનો ભાવ વધારો કરે છે. પછી આપણે બે હજાર સત્તરમાં જઈએ તો બે હજાર સત્તરમાં જે ટિકિટ વિતરણ થયું હતું એના વિરોધમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પોતાના પક્ષની ઓફિસમાં ગાંધીનગરમાં તોડફોડ કરી હતી.
જી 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 બિલકુલ બિલકુલ
તો આ આ જે મહત્વનું છે ભાઈ.
બિલકુલ. જગનભાઈ, મારી પાસે સમય નથી. નિકુલ નિકુલ નિકુલભાઈ પાસે એનો જવાબ માંગુ છું. નિકુલભાઈ, બોલો.
મારા ખ્યાલથી જયવંતભાઈ એવું પ્રસ્થાપિત કરવા માંગે છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કોંગ્રેસ ઉપર આક્રમણ થયું એ વ્યાજબી છે.
પણ નિકુલભાઈ, કોંગ્રેસ ઉપર આક્રમણ થયું, પણ ભારતીય જનતા પાર્ટી પોતે
કોઈ બી કોઈ બી વસ્તુ વ્યાજબી નથી.
ઓફિશિયલ પેજ ઉપર, ટ્વિટર ઉપર ભાજપ લખી રહ્યું છે, ભાજપ લખી રહ્યું છે કે કોંગ્રેસના કાર્યાલય પાસે જ્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ગયા તો કોંગ્રેસના કાર્યકર્તાઓ પથ્થરમારો કર્યો છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા નથી કર્યો.
રાહુલ ગાંધી જે નફરતની દુકાન મોહબ્બતની દુકાન છે એના સંદર્ભમાં તમે હિન્દુ હિંસક છે.
એ તો તપાસનો વિષય છે, પરંતુ આ વસ્તુ ન થવી જોઈએ. પરંતુ જે રીતે જગતભાઈએ વાતચીત કરી, ઘનશ્યામભાઈએ વાતચીત કરી, એના જવાબમાં શું કહેશો? સાઠ સેકન્ડમાં જવાબ આપજો નિકુલભાઈ.
નિકુલભાઈ, મેં તો તમારા પક્ષના કાર્યકર્તાઓએ જે તોડફોડ કરી એના ઉદાહરણ આપ્યા છે કે તમારા પક્ષના કાર્યાલયમાં તોડફોડ કરી
ગુજરાતની
જી, ક્યાંક મનોમંથનની જરૂર છે હજુ નિકુલભાઈ,
તમે જે આપ્યો દ્રષ્ટાંત, તમે તમારો અધિકાર તમારો અધિકાર છે, તમે દ્રષ્ટાંત આપી શકો છો, પણ મેં મારી પ્રતિક્રિયા આપી. ગુજરાતની અંદર જે રીતના છેલ્લા ત્રણ દાયકામાં કાયદો, વ્યવસ્થા, શિક્ષણ, હેલ્થ, રોજગાર બધી પરિસ્થિતિઓના જે ઉદ્ભવ થયા છે, એમાં જે રીતના રાહુલ ગાંધીજીએ વિપક્ષના નેતા સંભાળ્યા પદ પછી જે રીતના કેન્દ્રની અંદર સરકારને, ખાસ કરીને મોદી સરકારને જે રીતના તકલીફો પડી રહી છે, આવનારા દિવસોમાં ગુજરાતની અંદર બી ગુજરાતના કાર્યકરો તથા ગુજરાતનું નેતૃત્વ કોંગ્રેસનું સક્ષમતાપૂર્વક શક્તિસિંહ ગોહિલજીના નેતૃત્વમાં કામગીરી કરશે અને અમને વિશ્વાસ છે કે જે રીતના દેશની અંદર પરિવર્તન આવી રહ્યું છે એવી રીતના ગુજરાતની અંદર બી શરૂઆત થશે.
પણ મનોમંથન થશે, જે રીતે આંકલન થશે કે પચીસ માંથી છવ્વીસ માંથી એક જ કેમ આવી, પચીસ ના આવી ત્રણ ટર્મથી, વિધાનસભામાં કેમ હજુ ત્રણ દાયકાથી આ પરિસ્થિતિ છે, એનું ક્યાંક મનોમંથન થશે?
મનોમંથન ને ચિંતન ને જે બી કઈ છે એ બધું પ્રદેશ લેવલ પર અમારા જે બી કેન્દ્રીય નેતૃત્વ છે અને પ્રાદેશિક નેતૃત્વ છે એ બધા કરશે અને આવનારા દિવસોમાં એના જે બી યોગ્ય નિરાકરણ ને સોલ્યુશન સાથે કામગીરી કરશે.
જી, એક છેલ્લો પ્રશ્ન આપનાથી, કારણ કે રાહુલ ગાંધીનું એક નિવેદન હતું કે આવનારા દિવસની અંદર ફરીથી દીદીને લઈને આવીશ, બેનને લઈને સાથે આવીશ, તો શું એની અસર, પ્રિયંકા ગાંધી વાડ્રાની અસર ગુજરાતની અંદર જોવા મળશે, જે બનાસકાંઠાની અંદર આપણે જોવા મળી છે?
હું એનું એક નાનકડું જ ઉદાહરણ આપીશ કે ઓગણીસો પંચોતેર માં જયારે કટોકટી લાદવામાં આવે, હા, એક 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 જ લાઈન એક જ લાઈનમાં એક જ લાઈનમાં ત્યારે જનતા એટલી બધી કંટાળી ગઈ હતી કે વિપક્ષના નેતાઓ પ્રચાર કરવા નહોતા આવ્યા તો પણ જીતાડી દીધા.
ત્રીસ સેકન્ડમાં આપજો જયવંતભાઈ, કારણ કે સમયની મર્યાદા નડી રહી છે. જી જી
એમ અત્યારે ગુજરાતમાં ભાજપની સામે ભારોભાર અસંતોષ છે, એટલા બધા કાંડ બની રહ્યા છે, એના સામે ભાજપની વર્તમાન સરકાર છે નબળી બોદી પુરવાર થઈ રહી છે અને પોતાના જે કઈ મુદ્દા છે એ દાખલા તરીકે દ્વારકા કોરિડોર હોય, અમદાવાદ મેટ્રો હોય, સુરત મેટ્રો હોય, કે પછી એન્ટી રેડિકલ સેલની વાત હોય, લવ જિહાદ વિરોધી કાયદો હોય, લેન્ડ જિહાદના જે બનાવો બને છે એની સામે કોઈ પગલા નથી લઈ રહી, એટલે ભારોભાર અસંતોષ છે જ.
જી
અને જો રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી વાડ્રા એને કેટર કરશે તો લોકો છે કંટાળેલા છે, ભ્રષ્ટાચારથી કંટાળેલા દૂર કરે છે. તો આ પ્રયોગો જે થઈ રહ્યા છે એનાથી લોકો કંટાળ્યા છે.
બિલકુલ બિલકુલ. આ પ્રશ્નોથી જનતા જનતા ક્યાં પરેશાન છે, એનો ક્યાંક લાભ મળી શકે છે? ઘનશ્યામભાઈ, છેલ્લી ત્રીસ સેકન્ડ છે, આપનું આપની પ્રતિક્રિયા લઈ લો. ઘનશ્યામભાઈ, જો કારોબારી બેઠકની અંદર રાહુલ ગાંધીની મીટિંગ કે રાહુલ ગાંધીના પ્રવાસ મુદ્દે ચર્ચા થતી હોય તો શું લાગી રહ્યું છે કે આવનારા દિવસમાં ભાજપ માટે કપરા ચડા?
ની ચર્ચા એમને જે સમગ્ર દેશના હિન્દુઓને માટે ભાષા વાપરી એની ચર્ચા થઈ કે આ દેશનો એસી ટકા હિન્દુઓને નારાજ કરવાનું અને અહીંયા અમદાવાદમાં આવીને જગન્નાથના મંદિરે નહીં, પેલા વાત ચાલતી હતી માધ્યમોમાં કે મંદિરમાં જશે નહીં જઈને એમને સાબિત કરી દીધું છે કે હિન્દુ વિરોધી માનસિકતા ધરાવે છે.
જી જી
અને બીજું, એમને જો સમીક્ષા જ કરવી હોય તો ભાવનગરથી સમીક્ષા ચાલુ કરવી પડે.
ઘનશ્યામભાઈ એ આવું કહેતા હતા ત્યારે કોંગ્રેસના હિન્દુઓ તો ખુશ થતા હતા, તાળી પાડતા હતા કાર્યાલયમાં બેસી.
એ જે પ્રદેશ પ્રમુખ જે પ્રદેશ પ્રમુખ
જી.
બિલકુલ બિલકુલ બિલકુલ. આપ ત્રણે જી આપ ત્રણે મહાનુભાવને
જયવંતભાઈ, ભાવનગરથી સમીક્ષા કોંગ્રેસે ચાલુ કરવી પડે. સાડા ચાર લાખ મતેથી જે પ્રદેશ પ્રમુખના વિસ્તારમાં કોંગ્રેસ હારી છે ત્યાં જઈને એની સમીક્ષા કરવી જોઈએ, એની એની વાત કરે.
જી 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 ઘનશ્યામભાઈ, જી ઘનશ્યામભાઈ, ઘનશ્યામભાઈ ઘનશ્યામભાઈ આપને રોકવા માંગુ છું, આપ ત્રણેય મહાનુભાવને રોકવા માંગુ છું, સમયની મર્યાદા નડી રહી છે. ખેર, રાહુલ ગાંધીના આવવાથી ગુજરાતના રાજકારણમાં આવનારા દિવસમાં કેટલી ઉથલપાથલ કે કેટલી હલચલ મચે છે તો આવનારા દિવસમાં ખ્યાલ આવશે. પરંતુ હા, આજે ચર્ચાનો વિષય, ચારે બાજુ ચકચારનો વિષય રાહુલ ગાંધી ચોક્કસથી બન્યા છે અને એની અસર કે એનું મનોમંથન ભારતીય જનતા પાર્ટી શું કરશે કે કેવી રીતે એ રણનીતિ ઘડશે એ પણ આવનારા દિવસમાં ખબર પડશે. આપણી સાથે જોડાયા ઘનશ્યામભાઈ, જયવંતભાઈ, નિકુલભાઈ, આપ ત્રણેય અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ ત્રણેયનો આભાર. Thank you very much.
નમસ્કાર.
દર્શક મિત્રો, લોકમંચમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી ચર્ચાને લઈને. નમસ્કાર.